જય માતાજી મિત્રો, ગુજરાતી બ્લોગર ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે આવી ગયા છીએ મંડપમાં. જોઈ લો મિત્રો, પૂજા મંડપ ડેકોરેશન ગોઠવા.
તો ધોળો તો પીળો દેખાય છે.
તો સવારે ઝોન આપવાની છે. મંડપ તૈયાર થઈ ગયો છે. જોઈ લો મિત્રો, સોફા બોફા, ખુરશી બુરશી લાગી જઈ છે, ચોરી બોરી લગાવી દીધી છે. જો મિત્રો, ખુરશીઓ બુરશીઓ કમ્પ્લીટ લાગી જઈશું. ચોરી પણ બનાવી દીધી છે, એક નંબર. જોઈ લો મિત્રો, ખુરશી બુરશીઓ લગાવી દીધી મસ્ત. સવારે એક વિડીયો બનાવી દઈશું જો ના હોય એટલે. એના પહેલાં આ તો રાતનું ચીન છે એટલે આવું દેખાય છે. દિવસનું ઉતારશું એટલે બતાવીશું. અત્યારે જો મિત્રો, તમારે પણ લગ્ન પ્રસંગ કે કોઈ પણ પ્રોગ્રામ હોય, મંડપનું કોઈ પણ કામ હોય તો તમે ઓર્ડર આપી શકો છો. જોઈ લો મિત્રો, કામકાજ ચાલુ છે. જોઈ લો, કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. વિડીયો ગમે લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી. ફોટા બોટા પાડે છે બધા માણસો. જુઓ મિત્રો, હજી બીજું બધું બાકી છે. સવારે મસ્ત બનાવી દઈશું વિડીયો એક, મૂકી દઈશું. જય માતાજી. હેલો.
ઘરે મુકુંદ છોડ દે.
આ મેહુલ છે, અરે નરેશ છે, પકોજી છે, ફૂલજી છે. જોઈ લો આ ફૂલજી. જય માતાજી.